અત્યારે હું ઊભો છું રેલવે સ્ટેશન વિસ્તારમાં. રેલવે સ્ટેશન વિસ્તાર કે જ્યાં તાજેતરમાં વિકાસનું એક કામ થયેલું છે, સીસી રોડ નવો બનેલો છે. તંત્રએ ખૂબ સારો રોડ બનાવ્યો, એની ખૂબ સારી ફરિયાદો પણ છે. લસરતો રોડ, ભ્રષ્ટાચાર રૂપી રોડ, જ્યાં ખાડા અને ખાબડા પણ પડી ગયા છે. હજી તો રોડ બની રહ્યો છે ત્યાં આ વિકાસના કામો થયા. એમાં પણ ખાસ કરીને આ જે રોડ બનાવતા હતા કોન્ટ્રાક્ટરો, મજૂરો કે જે કોઈ જવાબદાર અધિકારીઓ, કેમ કે આમાં અધિકારીની પણ જવાબદારી આવે જ છે. હવે આ બધા સાથે મળીને જે રોડનું કામ કર્યું, તાગડ ધીના કર્યા, ભ્રષ્ટાચાર કર્યો કે જે કાંઈ પણ કર્યું, છેલ્લે આ તંત્ર, આ કોન્ટ્રાક્ટર એ ભૂલી ગયા કે આ કુંડી ઢાંકવાનું. તમે જોઈ શકો છો કે મુખ્ય રોડ છે, અહીંથી દિવસભરમાં આમ જોઈએ ને તો હજારો વાહન પસાર થાય છે. કેટલા હજારો વાહન પસાર થાય છે દિવસભરમાં. અને આ ટર્નિંગ એટલે કે આ આટી ઘૂંટી વાળો રસ્તો પણ છે. કોઈ સામેથી આવતું હોય તો કાયદેસરનો એના ટાયર જે છે એ આ ટાયર આ કુંડી ઉપર આવે. પણ હા, તંત્રને દેખાણી જ નહીં આ કુંડી, તંત્રને આ કુંડી દેખાણી નહીં, કોન્ટ્રાક્ટરને આ કુંડી દેખાણી નહીં કે ખરેખર રોડની વચ્ચે તમે જોઈ શકો છો ભાઈ બિજલીભાઈ, આમ જોઈએ ને તો કોઈ પણ વાહન પસાર થાય, વાહન પસાર થાય એટલે એને હાલવાનું તો અહીંયા જ રહે છે વાહનને. અને ખાસ કરીને મને અને તમે, આપણે અહીંના સ્થાનિક છીએ, આપણને ખબર છે કે ભાઈ અહીંયા કુંડી છે, ખુલ્લી ગટર છે, આ ગટર જ છે, આની અંદર કોઈ પણ પડી શકે છે. આ ગટર જ છે અને ખુલ્લી છે, આને બંધ કરી નહીં, કારણ કે કદાચ હું માનું છું કે રોડ બનાવવા માટે કરોડો રૂપિયા સરકાર પાસે હશે, પણ કદાચ ને આ એક કુંડીના પૈસા કદાચ ઘટેલા હશે, કારણ કે રોડના કરોડો રૂપિયાના ખર્ચે જે રોડ થાય છે, પણ એક પચાસો બસો રૂપિયાની કુંડીનું બજેટ કદાચ નહીં હોય એટલા માટે આ બાકી રાખવામાં આવેલું છે. જે પસાર થાય છે, હું તમને દેખાડું કે આ છે કુંડી અને રોડ જોઈએ ને, હું તમને આખો રોડ બતાવું. બત્રીસ ફૂટનો આ રોડ છે, એમાં જે આ સાઈડથી જેટલા પણ વાહનો આવે ને એ ફરજિયાત આ કુંડી પાસેથી પસાર થાય છે. જેટલાને ખબર છે એટલા વાહન ચાલકો તો આ કુંડીની થોડાક દૂર હાલે છે, પણ જેને નથી ખબર, જેઓ અજાણ્યા વાહન ચાલકો છે, કારણ કે આપણે બજેટની અંદર આ રોડની અંદર કોન્ટ્રાક્ટરને કરોડો રૂપિયાનું કામ દઈ દીધું, પણ કદાચ ને કુંડી ભૂલાઈ ગઈ છે કે એને એમ થયું કે ભાઈ એકાદી આપણે જે સારા કામ થતા હોય ને, જે સારા કામ એમાં એકાદી ખામી આપણે રાખી દઈએ કે ભાઈ આપણો વિરોધ થાય છે કે નહીં. કારણ કે બીજા રોડના છબરડા આમ જોઈએ ને તો આની અંદર તંત્ર એમ કહે છે આપણને પાછા કે ભાઈ એ તો હવા તળ વા તળ એવું રહે છે, કારણ કે ભાઈ એના પૈસે નથી, આ તો પ્રજાના ટેક્સના પૈસે છે, એટલે એવું રહે. એના ઘેરે સ્લેબ ભરતા હોય તો એવું કાંઈ ન રહે. આ તાલુકા પંચાયત રોડ છે, આ રેલવે સ્ટેશન વિસ્તાર છે અને અહીંયા તાગડધીના કરવામાં આવેલા છે. એટલે આ આ જે પ્રજાના પૈસે જે રોડ બનેલો છે ને, એટલે આની અંદર ક્યાંક ને ક્યાંક ખામી રહી. જે પોતાના ઘેરે જે સ્લેબ ભરતા હોય કે બીજું કાંઈ પણ કામ કરતા હોય ને તો ખામી ન રહે, એની અંદર વાતળ હવાતળ કાંઈ પણ ન આવે. પણ આ રોડની અંદર બધું આવી ગયું. તમે તાલુકા પંચાયતે થઈ અને હિમખીમડીપરા સુધી જે આટો મારો તો તમને ખબર પડે કે આ રોડનું બાળ મરણ થયેલું છે. આ રોડનું કામ હજી તો શરૂ છે, ત્યાં એનું બાળ મરણ થઈ ગયેલું છે. ઠેક ઠેકાણે મસ્ત મોટા ખાડા પડી ગયા છે. હિમખીમડીપરાની અંદર તો વધારે પરિસ્થિતિ ગંભીર કહી શકાય. હિમખીમડીપરાથી હરિપરાની વચ્ચે ગંભીર પરિસ્થિતિ છે, કારણ કે ત્યાં વધારે પડતી તળ કે ખાડા કે ઉપલી પાપ જે પોપડા છે એ ઉછળી ગયા છે આ રોડના, કારણ કે આ પ્રજાના પૈસે છે. આપણે તો આપણા બિલ પાસ થઈ જવાના છે કોઈ પણ રીતે, કોઈ પણ રીતે, કારણ કે થાય જ છે ભ્રષ્ટાચાર. એટલે કાંઈ નવીન વાત નથી કે આપણે હા જે અકસ્માત માટે આ કુંડીનું ઢાંકણું ખુલ્લું મૂકવામાં આવેલું છે ને એ ગંભીર બાબત કહેવાય. તંત્રને આ ધ્યાનમાં ન આવ્યું કે આ કુંડી આ ગટરની જે અહીંયા ખુલ્લી મૂકવામાં આવેલી છે, ભલે સળિયા છે ઉપર, પણ કદાચ કાલ સવારે આ સળિયા પણ નીકળી જશે અને મૂંગા પશુ કે કોઈ પણ નાનું બાળક આની અંદર પડી શકે છે. કારણ કે નાના મોટા અકસ્માત મારી અને તમારી નજરે ઘણીવાર આવતા હોય છે, ત્યારે આવા અકસ્માતો આપણા ધારી શહેરમાં ન થાય એ માટે જે કરોડો રૂપિયાના ખર્ચે રોડ બનાવ્યો ને એમાં એક નાનકડું બજેટ આ કુંડી માટે પણ મૂકી દેવાની તાતી જરૂરિયાત છે, એવી આપણી માંગણી છે.